નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડામાં લારી ગલ્લા હટાવવા બાબતે વિરોધ સર્જાયો છે. લારી ધારકોએ બંધનું એલાન કર્યું, રેલી યોજી સરપંચને આવેદનપત્ર પાઠવ્યું છે. ભિલોડામાં ઠેર ઠેર ગેરકાયદેસર અનેકવિધ દબાણ અને બાંધકામનો રાફડો ફાટ્યો છે, ત્યારે જાગૃત ગ્રામજનોએ જણાવ્યું છે કે દિન પ્રતિદિન ટ્રાફિકની ગંભીર સમસ્યા વધતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. લારી ગલ્લાવાળાઓનું કાયમી ધોરણે નિવારણ કરવું જોઈએ તેવો સૂર જાગૃત ગ્રામજનોએ વ્યક્ત કર્યો છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
અપાય એ જગ્યા ઓલરેડી સરકારી જગ્યા છે, બરોબર?
હમ સરકાર.
એ કલેક્ટર નોટિસ આપી શકે, મામલતદાર નોટિસ.
હા હા, તો જેથી અમને મોટી જગ્યા એવી તળાવની અંદર કે જે ગૌચરનો ભાગ છે, બરાબર છે, એ અમને નીમ કરીને આપો ગામતળમાં, તો અમે ત્યાં લારીઓવાળાને ઊભા રાખી અને એ લોકો રોજની પોતાની રોજિંદી આવક મેળવી અને પોતાનું ગુજરાન કરી શકે એટલા માટે અમારો પ્રયત્ન તો ચાલુ જ છે.
હવે
આ તો હું જ્યારથી બેઠો છું ત્યારથી પ્રયત્ન કરી રહ્યો.
સરપંચશ્રી, હવે અમારો પ્રશ્ન એવો છે, ચલો તમે જે કામ કર્યું છે સો ટકા ધન્યવાદને પાત્ર છે, પણ આ લોકોને અત્યારે નોટિસો આપીને એમની લારીઓ હટાવી દીધી, બરાબર?
હમ
તમારી રજૂઆતો ચાલુ છે એ સમયને લગભગ સમજો ને બે ચાર મહિના, પાંચ મહિના સમજી લો, બરાબર છે?
ના, હા,
તો આ લોકોનું શું થશે કે જે લોકો રોજી દિવસના રોજિંદા પૈસા કમાઈ અને ઘરનું ગુજરાન ચલાવે છે, આ લોકો ક્યાં જશે?
એ મોટો પ્રશ્ન છે.
એ શું કરવું? એ એ આ લોકો તો આવી ગયા, બરાબર છે? હવે એમના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા શું કરવી એના માટે?
વ્યવસ્થા શું કરી અમારે? સાહેબ, ધારાસભ્ય તો કઈ જતા રહેશે, બરોબર?
અત્યારે જો અત્યારે અત્યારે ધારાસભ્યશ્રીને અમે જાણ કરીએ છીએ કે ભાઈ લારી ગલ્લાવાળા આવ્યા હતા, એમનો.